સુરતના રીંગરોડ ખાતે આવેલ શિવશક્તિ માર્કેટમાં મંગળવારે લાગેલી આગ બાદ બુધવારે ફરી એ જ જગ્યાએ આગ લાગતા ફાયર ટીમ દોડતી થઈ. સુરતના રિંગ રોડ પર શિવશક્તિ માર્કેટમાં ફરી આગ લાગી હતી. મંગળવારે શિવશક્તિ માર્કેટમાં જ્યાં આગ લાગી હતી ત્યાં જ બુધવારે ફરી એ જ જગ્યાએ આગ લાગતા લોકોની સાથે ફાયરની ટીમ દોડી ગઈ હતી. મંગળવારે શિવશક્તિ માર્કેટમાં શોર્ટ સર્કિટ બાદ લાગેલી આગ જોત જોતામાં વિકરાળ બની. અનેક દુકાનો આગની ચપેટમાં આવતા કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું, તો ફાયરની વીસથી વધુ ગાડીઓ સતત પાણીનો મારો કરી આગ પર કાબુ મેળવ્યો. ધુમાડાથી એક વ્યક્તિનું ગુંગળાઈ જતા મોત નીપજ્યું, ત્યારે ફરી એક જ જગ્યાએ આગ લાગતા ફાયરની ટીમ દોડી ગઈ હતી. ફાયરની ટીમ દ્વારા આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવવાના પ્રયાસ કરાઈ રહ્યા છે.
સુરતની રિંગ રોડ વિસ્તારની અંદર શિવશક્તિ માર્કેટમાં જે છે કે આગનો બનાવ બન્યો હતો. ગત રોજ બી જે છે શિવશક્તિ માર્કેટમાં આગળ આગ આગનો બનાવ બન્યો હતો. હાલ જે છે કે વહેલી સવારે જે છે કે શિવશક્તિ માર્કેટની અંદર વીસ દુકાનોની અંદર એક સાથે આગનો બનાવ બન્યો છે. તમે જોઈ શકો છો, ફાયર દ્વારા સતત જે છે કે પાણીનો મારો મારો કરવામાં આવી રહ્યો છે. મેજર કોલ જાહેર કરી દેવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે આગ એટલી વિકરાળ સ્વરૂપની છે કે ગોઠે ને ગોઠા તમે જોઈ શકો છો કે આગના અને ધુમાડાના નીકળી રહ્યા છે. ત્યારે હાલ જે છે કે ફાયર દ્વારા સતત પાણીનો મારો ચાલુ રાખી અને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, પરંતુ આગ એટલી વિકરાળ સ્વરૂપની છે કે કોઈ પણ પ્રકારે આગ પર કાબુ મેળવી નથી રહ્યા. જે છે કે ફાયરની વીસથી પણ વધારે ગાડીઓ જે છે કે ફાયરની અધિકારીની ગાડીઓ અત્યારે હાલ તો છે તે ઘટના સ્થળે આવી પહોંચી છે અને પાણીનો મારો ચાલુ કરી પાણીનો મારો ચાલુ રાખે. આપણા ફાયર અધિકારી છે. સર, કઈ પ્રકારની આગ છે ને કઈ જગ્યાની છે?
આ મિલેનિયમ માર્કેટ રિંગ રોડ પર આવેલું છે. એની પાછળના ભાગમાં શિવશક્તિ માર્કેટ છે. એ શિવશક્તિ માર્કેટમાં આજે સવારે આગ લાગેલી છે અને એ આગ ઓલવવાની કામગીરી અત્યારે ફાયર વિભાગ દ્વારા થઈ રહી છે.
સર, કઈ રીતે આગ લાગે એવું કઈ જાણવા મળ્યું ખરું?
હાલ તુરંત તો આગ ઓલવવાની કામગીરી પ્રગતિમાં છે. એક વખત સંપૂર્ણપણે આગના સોર્સ સુધી જો પહોંચી શકાય તો ખરેખર કારણ જાણી શકાય, પણ પ્રાથમિક તબક્કે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોય એવો પ્રાથમિક રિપોર્ટ મળ્યો હતો, પરંતુ ચોક્કસપણે તો જ્યારે સંપૂર્ણપણે આગ કાબૂમાં આવે, ઇન્વેસ્ટિગેશન થાય ત્યારબાદ જ કહી શકાય.
ચોક્કસથી ફાયર દ્વારા પણ કહેવામાં આવે છે કે હાલ તો જે છે કે શોર્ટ સર્કિટને લઈને આગ લાગી હોવું તે હાલ તો જાણવા મળી રહ્યું છે, પરંતુ જે છે કે ફાયરના અધિકારીઓ દ્વારા સતત પાણીનો મારો રાખી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ આગ એટલી વિકરાળ સ્વરૂપની જે છે કે તેના આગ ઉપર કાબુ મેળવવો મહા મુશ્કેલ ગણાઈ રહ્યો છે. તમે દ્રશ્ય નિહાળી શકો છો કે હજી છેલ્લા ચાર પાંચ કલાક ઉપરથી જે રીતે પાણીનો મારો સતત મારવાનો પ્રયાસ ચાલુ છે, પરંતુ આગ કાબુમાં નથી આવી રહી. તમે દ્રશ્યોમાં નિહાળી શકો છો કે ગોટા ને ગોટાજી કે ધુમાડાના નીકળી રહ્યા છે. આગ પણ હજી જે છે કે દુકાનોની અંદર ત્રીજા અને ચોથા માળે જે આગ જે લાગી છે તેની ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ફાયર દ્વારા સતત પાણી મારી પાણીનો મારો રાખી અને આગ ઉપર કાબુ મેળવવામાં આવી રહ્યો છે, પરંતુ આગ એટલી વિકરાળ સ્વરૂપ છે કે ફાયર દ્વારા પણ ભારે મહેનત દ્વારા પાણીનો મારો કરી અને આગ ઉપર કાબુ મેળવવાનો હાલ તો પ્રયાસ ચાલુ છે. Jignesh Pandya, S nine news, Surat.
શિવ શક્તિ માર્કેટના જે ફાયરના જે કાર્યવાહી અત્યારે ચાલી રહેલ છે. ગઈકાલથી પોલીસ અહીં માર્કેટમાં તૈનાત છે. તમામ એક્સેસ પોઈન્ટ છે, તમામ એન્ટ્રી પોઈન્ટ છે અને આજુબાજુના રોડના જે અવર જવર છે તમામ સુરક્ષિત રાખવા માટે પોલીસ તૈનાત છે. અને આજે પણ સવારથી અહીં ચાર પાંચ પોલીસ સ્ટેશનના જે ફોર્સ છે આ બોલાવવામાં આવેલ છે ક્રાઉડ કંટ્રોલ કરવા માટે. અને અત્યારે એક ડીસીપી અને પાંચ પોલીસ સ્ટેશનના પોલીસ અહીં તૈનાત છે, એસઆરપી પણ તૈનાત છે. અને જ્યાં સુધી ફાયરના જે કાર્યવાહી ચાલશે ત્યાર સુધી આમાં શિફ્ટ વાઇઝ પૂરતા પોલીસ પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત રાખવાનો છે.
આગ લાગવાનું કારણ કંઈ જાણવા મળ્યું નથી. Shivshakti textile market ring road છે, એની પાછળની સાઈડમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ લોકેટ છે. બિલ્ડિંગના ફર્સ્ટ ફ્લોર પર કંઈક ફાયર હતી ને અત્યારે આખી બિલ્ડિંગ આગની ચપેટમાં આવી ગયું છે. એટ પ્રેઝન્ટ surat ફાયરની તમામ ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે, ફાયર ફાઇટિંગ ચાલી રહ્યું છે. એટ પ્રેઝન્ટ કોઈ અમને એવા રિપોર્ટ નથી કે જાનહાનિ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.